જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને નલ સે જલનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, નગરાળા, નસીપોર અને નીમનળિયા. જ્યારે આમ તો અમે જિલ્લા લેવલનો મુદ્દો અમે જલ સે નલનો ઉપાડ્યો જ છે, પણ આજે નગરાળા અને નસીપોર અને નીમનળિયા કે અમારા સ્થાનિક લેવલે અમારે સૌથી પહેલાં તો અમે વિચાર્યું કે સ્થાનિક લેવલે જે અમારા આસપાસના જે ગામો છે ત્યાં જ પાણી નહીં પહોંચતું, એ અમે સર્વે કર્યું અને જોયું છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ આ તંત્રને કે આ જે એજન્સી દ્વારા જે જળ છે, નલની એજન્સી દ્વારા આજે નળ છે ત્યાં જળ નથી, જળ છે ત્યાં નળ નથી, આવો જો મોટો ભ્રષ્ટાચાર કરેલ છે. આજે ઘરે ઘરે સુધી અમે જઈને દેખ્યું છે, ગામડે ગામડે અમે જોયું છે, ત્યાં પાણી જ નહીં આવતું. તો આમના જે નાણાં ખરા, તો એજન્સીને જે સરકારી તંત્ર દ્વારા કે જે લાગતા વળગતા અધિકારી દ્વારા કઈ રીતે એ એજન્સીને નાણાં ચૂકવી દેવામાં આવ્યા? એમના નાણાં ચૂકવાઈ ગયા છતાં પણ ઘરે સુધી પાણી નથી. તો અમે એમ કહેવા માંગીએ છીએ, જો આ એજન્સીને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે અને જે તે અધિકારીએ એના અંદર જે સરપંચો હોય, તલાટી સાહેબ, તલાટી કમ મંત્રી હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય કે અન્ય લાગતા વળગતા જે તે અધિકારી હોય, એમને હું કહેવા માંગુ છું કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ વસ્તુ એની તપાસ કરી અને તાત્કાલિક ધોરણે જે તે ભ્રષ્ટાચાર આચરેલ છે, જેને પણ સાઇન કરી હશે અને નાણાંના એ થઈ ગયું છે, એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આ એમને કરવામાં નહીં આવે તો દિન 15ના અંદર અમે આ જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ઓફિસના દરવાજા પર અમે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરીશું. જોહાર, જય આદિવાસી.
પાંચ જણા આવો, ઓફિસ નાની છે.
ના, ના, વાંધો નહીં. કોરોના નથી એટલે વાંધો નહીં આવે એમાં.
કોરોના નથી તો સરકારની ગાઈડલાઈન પાંચ જ છે.
એવું. સાહેબ, નગરાળા, નસીપુર અને નીમનળિયા ગામના અંદર જે નળ સે જળ યોજના કરીને એ આજે ઘર ઘર સુધી પાણી પહોંચ્યું નથી. અને જે તે લાગતી વળગતી એજન્સી હોય કે જેના લેંજા હેઠળ કે સરપંચ હોય કે ડેપ્યુટી સરપંચ હોય, એમની સાઇન થયા પછી નાણાં ઉપડતા હોય. આજે એના નાણાં ઉપડી ગયા છે, છતાં પણ ઘરે ઘરે સુધી પાણી પહોંચ્યું નથી. જો આની તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરવામાં આવે અને જે તે અધિકારી હોય, અને હું તો એમ કહું છું સાહેબ કે ઘર ઘર સુધી પાણી નહીં પહોંચ્યું એટલે લગભગ મને તો એમ લાગે આપના લેંજા હેઠળ આપે કોઈ ધ્યાન નહીં રાખ્યું. અમે તો આપને જ કહેવા માંગીએ છીએ, આજ દિન સુધી પાણી નહીં પહોંચ્યું. એટલે અમે ઓછામાં ઓછા છેલ્લા 15 દિવસ સુધી રાહ દેખીશું. એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આપણી ઓફિસના આગળ જ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસીશું.